યાત્રાધામ વિરપુરના મેવાસા રોડની ઘટના સામે આવી છે. મેવાસા રોડ ઉપર જીવંત 11 કેવી વીજ વાયર નીચે પડ્યો હતો. ખેતરમાં શાકભાજી ઉતારવાનું કામ કરતા ખેડૂત ઉપર જીવંત વીજ વાયર પડ્યો હતો. જીવંત વીજ વાયર ખેડૂતના માથા પર પડતા ગંભીર રીતે દાઝી ગયા હતા. વીરપુરના મોટા ભાગના ફીડરોમાં 40 વર્ષથી વાયરો બદલાવવામાં ન આવ્યા હોવાથી જીવંત વીજ વાયર નીચે પડ્યો હોવાના આક્ષેપો લગાવાયા છે. ભીખુભાઈ વઘાસિયા નામના ખેડૂતના માથા પર વાળ પણ જીવંત વીજ વાયરમાં ચોટેલા જોવા મળ્યા હતા. ખેતરમાં કામ કરતા અન્ય ખેડૂતે ભીખુભાઈ વઘાસિયાને વીજ વાયરથી દૂર કર્યા. તેમને આઈસીયુમાં સારવાર હેઠળ ખસેડાયા છે. પીજીવીસીએલ અધિકારીઓ સહિતની ટીમ ઘટના સ્થળે દોડી આવીને કાર્યવાહી હાથ ધરી હતી.
રમેશભાઈ સોરઠિયા. હું અહીંયા ભીખુભાઈની વાડીએ શેરડી કાપવા આવ્યો હતો અને તાર તૂટ્યો, અવાજ આવ્યો ભફનેરાનો, અને પછી જોયું તો ભીખુભાઈ ત્યાં નીચે પડેલા હતા. તો તાત્કાલિક મેં બે જણાને અવાજ કરીને બોલાવ્યા અને એને તાત્કાલિક દવાખાનાની સારવાર નીચે લઈ જવાની કોશિશ કરી, વાહન બોલાવ્યું અને જોયું તો તાર નીચે આમ અડી ગયેલો, થોડોક છેટો હતો અને જર્જરિત થઈ ગયેલા તાર હતા ને બધું ચેક આમ જોયું તો જૂના તાર ને એવું બધું હતું, તો એ ખરેખર રિપેરિંગ કરવું જોઈએ પીજીવીસીએલને.
આજે મારા કાકા શાકભાજી ઉતારતા, અમે અહીંયા કામ કરતા હતા. ચાલુ થ્રી ફેસ લઈને તાર તૂટીને થાંભલેથી માથે પડ્યો મારા કાકાને. બહુ ગંભીર ઈજા થઈ છે, એટલે સારવાર માટે દવાખાને. અને હાવ હાવ તાર બધા પતી ગયેલા, ગરા પડેલા. આ તાર બદલાવશે નહીં તો આના આવા અકસ્માત થયા જ કરશે.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.